નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 21મો, જેનું નામ છે કમાડે ચિતરિયા મેં, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 21મો. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરો. જેમાં પેલું, લાભ શુભ અને શ્રી સવા કવિએ ક્યાં ચિતર્યા છે? તો જવાબ આવશે કમાડ ઉપર. બીજું, સ્નેહના સાથિયા ક્યાં અંજાયા છે? તો જવાબ આવશે ગ, આંખોમાં. ત્યાર પછી ત્રીજું, કમાડે ચિતરિયા મેં કાવ્યના કવિનું નામ જણાવો. તો જવાબ આવશે ક, તુષાર શુક્લ. ત્યાર પછી એક એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પેલું, કવિના મતે શું મૂલવી શકાય તેમ નથી? તો કવિના મતે સુવાસિત જીવનને મૂલવી શકાય તેમ નથી. બીજું, કવિએ તરભાણામાં શું લીધું છે? તો કવિએ તરભાણામાં કંકુ લીધું છે. ત્રીજું, કવિ કોને મરજાદી કહે છે? તો કવિ ઉંબરાને મરજાદી કહે છે. ચોથું, આ કાવ્યને અન્ય કોઈ શીર્ષક આપો. તો આ કાવ્યનું અન્ય શીર્ષક અવસરના તોરણિયા. ત્યાર પછી પ્રશ્ન 3, કવિએ કમાડે શું શું ચિતર્યું છે, શા માટે? તો કવિએ કમાડે લાભ અને શુભ શબ્દો ચિતર્યા છે અને શ્રી સવા લખ્યું છે, કારણ કે કવિ માને છે કે ઘરના કમાડ પર આવા માંગલિક શબ્દો ચિતરેલા હોય તો જીવનમાં એ સરનામે સુખ જરૂર આવશે. બીજું, અવસરના તોરણિયા દ્વારા કવિ શું કહે છે? તો અવસરના તોરણિયા હસીને કહે છે કે તમે હૈયામાં હેત ભરીને આવો, નહીં લાખેણી લાગણીઓ સદાય લહેરાતી હોય છે. આવો વહાલ ભર્યો લહાવો તમારા જીવનમાં આવ્યો છે તો તમારાથી એનો આનંદ જેટલો લૂંટાય એટલો લૂંટી લો. ત્રીજું, ઉંબરાને કેવો કહ્યો છે, શા માટે? તો ઉંબરાને મરજાદી કહ્યો છે, કારણ કે ગૃહિણી ઉંબરાને ઓળંગીને કદી આવી છે, એને વિશ્વાસ છે કે સુખ અમારે સરનામે જરૂર આવશે.
ચોથો, સુખ આવશે અમારે સરનામે માટે તમે કવિની જેમ બીજું શું શું કરી શકો તે કહો. તો સુખ આવશે અમારે સરનામે એ માટે કવિની જેમ જીવનમાં સ્નેહના સાથિયા પૂરીશું, સત્કર્મોથી જીવનને મહેકતું કરીશું. સુખ અમારું સરનામું શોધતું આવે એ માટે સૌને સાથે હળીમળીને રહીશું, જીવનમાં સૌને ઉપયોગી થઈશું. ત્યાર પછી સ્વાધ્યાયના પ્રશ્નો સૂચના મુજબ કરો, જેમાં પેલું, કાવ્યમાં તમને સૌથી વધુ ગમતા હોય તેવા બે શબ્દો લખો અને એ શબ્દો વાપરીને બે વાક્યો બનાવો. ગમતા શબ્દો છે તોરણિયા અને ઉંબરો, જેના વાક્યો: લગ્ન પ્રસંગે ઘરના બારણામાં ફૂલોના તોરણિયાથી શોભે છે અને ઉંબરે ઊભી સાંભળું રે બોલ વહાલમના. બીજું, આપેલા ઉદાહરણ મુજબ બીજા 5 શબ્દોની અંતાક્ષરીની રીતે લખો. જુઓ, ઉદાહરણ છે અવસર, તો ર મ ત, ત ઉપરથી તડકો, ક ઉપરથી કોયલ, લ ઉપરથી લખોટી. એવી રીતે સાથિયા, યા પરથી યાચના, ના પરથી નાગર, ર પરથી રમકડું અને ડુ પરથી ડુંગર. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના શબ્દોનો વાક્યમાં પ્રયોગ કરો, જેમાં પેલું છે તરભાણું. તો પૂજા કરતી વખતે માએ તાંબાના તરભાણામાં કંકુ ઘોળ્યું. બીજું અવસર, તો લગ્નના મંગળ અવસર પર કન્યા ઘરચોળું પહેરીને મંડપમાં આવી. ત્રીજું આયખું, તો માજીએ લોકોના દળણા દળીને આયખું વિતાવ્યું. ચોથું સરનામું, તો સરનામું બરાબર હોય તો ઘર શોધવામાં વાર ન લાગે. પાંચમું સાથિયા, તો દિવાળીમાં ઘર આંગણે સાથિયા પૂરવામાં આવે છે. છઠ્ઠું ઉંબરો, તો ભારતીય નારી પોતાના કુળના ઉંબરાની મર્યાદા ક્યારેય ઓળંગતી નથી. બીજું ઉદાહરણ મુજબ કરો. ઉદાહરણ છે લાભ તો લાભાલાભ, લાભદાયી, લાભકારી અને લાભપ્રદ. એવી રીતે શુભ તો શુભાશુભ, શુભદાયી, શુભકારી અને શુભપ્રદ. ત્યાર પછી નીચેની ખાલી જગ્યા પૂરો, જેમાં ગુડી પડવો, ભાઈ બીજ, ગણેશ ચોથ, રાંધણ છઠ, શીતળા સાતમ, ગોકુળ આઠમ, રામનવમી, વિજયાદશમી, દેવપોઢી અગિયારસ, વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ અને શરદ પૂનમ. ત્યાર પછી ચોથું, સુખ આવશે અમારે સરનામે, આ પંક્તિના શબ્દોને વારાફરતી ક્રમ બદલી 5 વાક્યો લખો. તો પેલું વાક્ય, અમારે સરનામે સુખ આવશે, આવશે અમારે સરનામે સુખ, સરનામે આવશે અમારે સુખ, સુખ આવશે અમારે સરનામે, આવશે સુખ અમારે સરનામે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 21 કમાડે ચિતરિયા મેં ના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો પૂરા થાય છે. આગળના પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયની સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.